લીંબડી તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ સરકારી સભ્યોમાં અધ્યક્ષ શ્રી આર ડી સોલંકી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ઓફિસર કમાન્ડિંગ ગૃહરક્ષક દળ તેમજ બિન સરકારી સભ્યોમાં મંજુ મંજુલાબેન ભૂદરભાઈ ધાડવી, ભરતસિંહ રણજીતસિંહ રાઠોડ, જયંતિભાઈ વાલાભાઈ સોલંકી, પરાક્રમસિંહ ભરતસિંહ રેવર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્કૂલ અને કોલેજોથી સો મીટર દૂર પાન મસાલાની દુકાનો દૂર રાખવી તે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નશાને કઈ રીતે નાબૂદ કરી શકાય તે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ બાળકોમાં વ્યસન એટલે કે વ્યસન મુક્તિ સેમિનારો તેમજ ધર્મસભા યોજવી વગેરે દ્વારા અને યુવાનોમાં વ્યસન અટકે એ માટે ખાસ કરીને હાઈસ્કૂલ અને કોલેજોમાં આ અંગેના પ્રોગ્રામ થાય એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.